ખેડૂતલક્ષી સહાય મેળવવા કૃષિ અને અનુરોધ કરતા ભુજ શહેર નાયબ બાગાયત નિયામક. તાજેતરમાં આઈ ખેડૂત પોર્ટલ ઉપર ત્રણ નવી યોજનાઓ માટે અરજી કરવા અર્થે પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવેલું છે. જૂના બગીચાનું નવું સર્જન કરવા માટેની યોજના કે જેમાં પ્રતિ હેક્ટર 40,000 સબસિડી મળવાપાત્ર છે અને 2 હેક્ટરમાં આ સહાય મળી રહે છે. જે ખેડૂતોને 30 વર્ષથી ઉપરનો બગીચો હોય, નવીનીકરણ કરવા માંગતા હોય તેવા ખેડૂતોને આ યોજનાનો લાભ મળી શકે છે. તો બીજી પપૈયા ફળ પાક ઉત્પાદકતા વધારવાના કાર્યક્રમ અંતર્ગત પપૈયાની ખેતી કરતા ખેડૂતો 4 હેક્ટરમાં મર્યાદામાં નેશનલ હોર્ટિકલ્ચર મિશન યોજનામાં જો લાભ લીધેલ હોય તો આવા ખેડૂતોને 1 હેક્ટરની મર્યાદામાં 15,000 પ્રતિ હેક્ટર આ નવી યોજનાનો લાભ લઈ શકે છે. શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા અંગે જેમાં જે ખેડૂતો તદ્દન પ્રાકૃતિકપણે શાકભાજીની ખેતી કરે છે તેઓને 2 હેક્ટરની મર્યાદામાં 20,000 પ્રતિ હેક્ટર મુજબ આ યોજનાનો લાભ લઈ શકે છે. હાલ આ ત્રણેય યોજનાઓ માટે ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
MS Parsaniya, નાયબ બાગાયત નિયામક, ભુજ. તાજેતરમાં આઈ ખેડૂત પોર્ટલ ઉપર ત્રણ નવી યોજનાઓ માટે અરજી કરવા અર્થે પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવેલ છે. ત્રણ નવી યોજનાની વાત કરીએ તો જૂના બગીચાઓનું નવસર્જન કરવા માટેની યોજના છે કે જેની અંદર પ્રતિ હેક્ટર 40,000 રૂપિયા સુધી સબસિડી મળવાપાત્ર થાય છે અને 2 હેક્ટરની મર્યાદામાં આ સહાય મળવાપાત્ર છે. જે ખેડૂત મિત્રોને 30 વર્ષથી ઉપરનો બગીચો હોય અને નવીનીકરણ કરવા માંગતા હોય તેઓને આ યોજનાનો લાભ મળી શકે છે. આ ઉપરાંત બીજી પપૈયા ફળપાક ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ અંતર્ગત એક નવી બાબત તરીકે નવી યોજના આવી છે કે જેમાં અગાઉ પપૈયાની ખેતી કરતા ખેડૂતે 4 હેક્ટરની મર્યાદામાં નેશનલ હોર્ટિકલ્ચર મિશન યોજનામાં જો લાભ લીધેલો હોય તો તેવા ખેડૂતોને 1 હેક્ટરની મર્યાદામાં 15,000 પ્રતિ હેક્ટર આ નવી યોજના અંતર્ગત સહાય મળવાપાત્ર છે. આ ઉપરાંત આ યોજનાનો દર 2 વર્ષમાં એક વખત ખેડૂત લાભ લઈ શકે, જેથી પપૈયાની ખેતી કરતા ખેડૂતોને દર 2 વર્ષે એક વખત આ યોજનાનો લાભ મળવાપાત્ર થાય છે. અને સરકારશ્રી દ્વારા મૂકવામાં આવેલી ત્રીજી યોજના છે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા અંગેની યોજના. જે ખેડૂત મિત્રો તદ્દન પ્રાકૃતિક ધોરણે શાકભાજીની ખેતી કરે છે તેઓને 2 હેક્ટરની મર્યાદામાં 20,000 પ્રતિ હેક્ટર મુજબ પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવાના હેતુથી આ યોજના અમલમાં મૂકવામાં આવે છે. ઉપરોક્ત ત્રણેય યોજનાઓ માટે હાલ આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું છે, તો ખેડૂત મિત્રોનો અનુરોધ કરવામાં આવે છે કે જો આપ આ સહાયનો લાભ લેવા માંગતા હો તો આગામી 15 દિવસ સુધીમાં પોર્ટલમાં અરજી કરી અને અરજી કચેરીમાં પહોંચતી કરવા માટે જણાવવામાં આવે છે.
અરજીની સાથે 7/12/8 આધાર કાર્ડ, બેંક પાસબુકની નકલનું પ્રથમ પેજ, આ ઉપરાંત બીજા કોઈ ડોક્યુમેન્ટ મંજૂરી મળ્યા બાદ આપે રજૂ કરવાના રહેશે.